વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના કાર્યાલયની સામે જ આવેલ જીએટીએલ કિસાન સુવિધા કેન્દ્ર પર ખાતર મેળવવા ખેડૂતોની લાંબી લાઈનો લાગી છે અને ખાતર મેળવવા માટે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ચૂંટણી સમયે ગોપાલ ઇટાલિયાએ વચન આપ્યું હતું કે અધિકારીઓને દોડતા કરી દઈશ, પણ હાલમાં હાલત ઉલટી થઈ ગઈ છે. આજે તો ખાતર માટે ખેડૂતો દોડતા થઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. ધારાસભ્ય તાત્કાલિક સ્થળ પર આવે અને ખેડૂતોને પડતી હાલાકી દૂર થાય એવી વ્યવસ્થા કરાવે એવી ખેડૂતોએ ધારાસભ્યને વિનંતી કરેલી છે, પરંતુ ધારાસભ્ય બીજા કામોમાં વધારે વ્યસ્ત હોય તેવું લાગે છે, જે Visavadar યુથ કોંગ્રેસ પ્રમુખ અખિલ ચોટલિયા જણાવી રહ્યા છે.
આજે સવારથી ખેડૂતોના ફોન અને વિડીયો મારા ઉપર અને ઘણા નેતા ઉપર ચાલુ થયા છે કે જે Visavadar કિસાન સુવિધા કેન્દ્ર આવેલું છે ત્યાં ખેડૂતોની મોટી મોટી લાઈનો લાગી છે અને માનનીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા મંત્રી બનવા માટે બીજે ઘુમરા મારે મારે છે. ખેડૂતો વારંવાર એને તકલીફો એમની સૂચવે છે, પરંતુ ભાઈને મુખ્યમંત્રી બનવાને કારણે વિસાવદરના લોકો ઘંટી ચાટે છે અને બહાર લોટ દેવા જાય એવી પરિસ્થિતિ હાલ થઈ રહી છે. કાલે એક સોશિયલ મીડિયામાં જૂતું મારનાર એવું આ વિડીયો આવ્યો હતો, પરંતુ એનું જે બાયફર્ગેશન જોયું તો એ આપના ધારાસભ્ય હેમંતભાઈ ખવા સાથે એમના ફોટો, વિડીયો અને ભાઈ એમને બર્થડે વિશ ને એવું કરતા હોય એવું જોવા મળ્યું છે. તો આ ક્યાંક ને ક્યાંક એક એનું ષડયંત્ર હતું જે અત્યારે કોંગ્રેસ પાર્ટી ખેડૂતો, ડ્રગ્સ, દારૂ, બુટલેગરોને નાબૂદ કરવાનું એક આક્રોશ આયોજન જે કર્યું છે એને ભટકાવવા, એ મુદ્દો ભટકાવવા માટે આમ આદમી પાર્ટીનું એક ષડયંત્ર હોય એ પણ લાગે છે. અને ગોપાલભાઈ એમ કહેતા હોય કે ભાઈ મારા ઉપર જૂતું ફેંક્યું, તો બે હજાર સત્તરમાં તમે પણ પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું હતું, તો તમને એનું કામથી અસંતોષ હતા એટલે તમે જૂતું ફેંક્યું હતું. તો અત્યારે લોકો તમારા કામથી અસંતોષ છે તો તમારા ઉપર જૂતું ફેંકે છે, તો જૂતું ફેંકવામાં કોઈ નવાઈની વાત નથી.